જૈન સંઘોમા સંવત્સરીની ધામધૂમથી ઉજવણી, ઉપાશ્રયમાં ગુરુ ભગવંતો દ્વારા બારસા સૂત્રનું વ્યાખ્યાન ફરમાવાયું. જૈનોના પર્યુષણ પર્વના આજે અંતિમ દિવસે સવારે કલ્પસૂત્રના સાર સમા 1200 શ્લોકોના પુસ્તકની અરીસામાં જોઈને અષ્ટ પ્રકારની પૂજા કરવામાં આવી હતી, જેમાં મહાવીર સ્વામી ભગવાન, નેમિનાથ ભગવાન તથા આદિનાથ ભગવાનના જન્મ દીક્ષા, કેવલ જ્ઞાન કલ્યાણકની વાતો સમજાવી હતી. આ પ્રસંગના મોટા ફોટા સંઘને દર્શન કરાવવામાં આવ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. દરમિયાનમાં બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળના પ્રમુખ નવીન શાહે જણાવ્યું હતું કે આજે સંઘમાં એડવોકેટ ભારતી નીરજ જૈન દ્વારા સંઘ પૂજન કરવામાં આવ્યું હતું તથા સંઘના તપસ્વીઓ તથા પેઢીના મુનિમ અને પાઠશાળાના શિક્ષકોનું બહુમાન કરવામાં આવ્યું હતું. બારસા સૂત્રનું વ્યાખ્યાન રાજ રત્નાશ્રીજી મહારાજ તથા પદ્મરત્નાશ્રીજી મહારાજે વ્યાખ્યાન આપ્યું હતું. ત્યારબાદ બહેનોએ અમે ઈડરિયો ગઢરે જીત્યારે આનંદ થયો ગીત ગહુલી ગાઈ હતી. તેવામાં દરમિયાનમાં આજે સંઘમાં પૌષધ વ્રતવાળા તપસ્વીઓને સ્થાનકવાસી જૈન સંઘ શાસ્ત્રી પોળના મનોજભાઈ કોઠારી દ્વારા એકાસણાની ભક્તિ કરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે સંવત્સરી પ્રતિક્રમણ એટલે પ્રતિક્રમણ કરતા પૂર્વે સાધુ સાધ્વી ભગવંતોએ સંઘને મિચ્છામી દુક્કડમ પાઠવ્યા હતા અને સંઘ પ્રમુખ નવીનભાઈ શાહ તથા દીપકભાઈ શાહે સંઘને તથા મહારાજ સાહેબને મિચ્છામી દુક્કડમ પાઠવ્યા હતા અને બપોરે સંઘનું સામૂહિક સંવત્સરી પ્રતિક્રમણ કરવામાં આવ્યું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. આવો સાંભળીએ કે રાજ રત્નાશ્રીજી મહારાજ સાહેબ તથા એડવોકેટ નીરજ જૈને પ્રતિક્રિયા આપતા વધુમાં શું જણાવ્યું. આ અંગે માહિતી 2:20 કલાકે મળી હતી.
આજે જૈનોના પર્યુષણા પર્વનો છેલ્લો દિવસ, આઠમો દિવસ, સંવત્સરીનો દિવસ. આપણી સાથે ધર્મસુરી સમુદાયના જે સાધ્વીજી રાજા મહારાજ સાહેબ જે છે, પદ્મરત્નાશ્રીજી મહારાજ સાહેબ વગેરે વડોદરાની અંદર ડેરાપોળની અંદર બાબાજીપુરા સંઘમાં ચાતુર્માસ બિરાજમાન છે. અમારા સંઘના પ્રમુખ નવીનભાઈ છે, એડવોકેટ નીરજ જૈન વગેરે છે. આપણે સાહેબજીને પૂછીએ, સાહેબ, આજે આજનો દિવસ છે સંવત્સરીનો દિવસ, એનું શાસ્ત્રોમાં શું મહત્વ બતાવવામાં આવ્યું છે અને આજના દિવસે કયું વ્યાખ્યાન હોય છે અને સાંજે જે પ્રતિક્રમણ કરે છે એમાં મિચ્છામી દુક્કડમ, આનું શું મહત્વ છે અમારા દર્શક મિત્રો જણાવો.
12 મહિનાનો મહત્વનો દિવસ સંવત્સરી દિવસ. સંવત્સરી એટલે એક સંવત્સર, એક વર્ષની અંદર જે કંઈ પાપ લાગ્યું હોય એ આ સંવત્સરીના દિવસે મિચ્છામી દુક્કડમ દેવાનો. મિચ્છામી દુક્કડમ એટલે જેની સાથે વેર વિરોધ હોય એને વેરની ગાંઠ છોડવાની અને એક જ થાળીમાં જમવું, એનું નામ મિચ્છામી દુક્કડમ. કુંભારના જેવું નહીં, કુંભારના જેવું નહીં કે કાનમાં કાંકરો ખોસે અને મિચ્છામી દુક્કડમ મિચ્છામી દુક્કડમ એવું નહીં. એકવાર મિચ્છામી દુક્કડમ દીધું અને પાછી વેરની પરંપરા ચાલે એવું નહીં. આ આપણા પર્યુષણ પર્વની અંદર સંવત્સરી પર્વ એક એવું સરસ છે કે અનંતા જન્મોની વેરની ગાંઠ આ પર્વમાં છૂટે છે.
એટલે આ મિચ્છામી દુક્કડમનું મહત્વ અને બધા દિવસ કરતા સંવત્સરીનું મહત્વ વધારે.
આજનું વ્યાખ્યાન શેના પર હોય છે સાહેબ?
બારસા સૂત્ર, કલ્પસૂત્ર, જે કલ્પસૂત્ર જેને સાંભળી ના હોય અને બારસા સૂત્ર સાંભળે એટલે કલ્પસૂત્રનો સાર બધો બારસા સૂત્રમાં આવી જાય.
અને બારસા સૂત્ર જ કેમ કહેવામાં આવે છે?
1200 સૂત્ર છે, એમાં શ્લોકો 1200 છે, એટલે બારસા સૂત્ર નામ છે એનું.
આપણી સાથે બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળના સભ્ય અને વડોદરાના જાણીતા હિન્દુ નેતા, જૈન નેતા અને જાણીતા એડવોકેટ નીરજ જૈન આપણી સાથે છે. નીરજભાઈ, આજના દિવસે જે મિચ્છામી દુક્કડમનું જે પર્વ છે જૈનોનું, એના માટે શું કહેશો?
હું વકીલ છું. વકીલ તરીકે હંમેશા જ્યારે વિચાર કરવાનો વિષય આવે ધાર્મિક દ્રષ્ટિએ, તો મહારાજ સાહેબે કહ્યું કે મિચ્છામી દુક્કડમ એટલે એકબીજાને માફ કરવા, પરંતુ કાયદાની પરિભાષામાં પણ મિચ્છામી દુક્કડમ આવે છે. જે પ્રકારે નામદાર સુપ્રીમ કોર્ટ, નામદાર હાઈકોર્ટ દ્વારા લોક અદાલત કરવામાં આવે છે, આ લોક અદાલતના પાછળની ભાવના પણ આ છે કે એકબીજાના વેરઝેરને ભૂલાવી એકબીજા સાથે પ્રેમથી જીવવું, કાયમના વેરનો અંત લાવવો. એક પ્રકારે જોવા જઈએ તો જૈન શાસનમાં જે મિચ્છામી દુક્કડમની વાત છે, એ જ મિચ્છામી દુક્કડમની વાત લોક અદાલતમાં અને લીગલ પરિભાષામાં છે. વાસ્તવમાં જોવા જઈએ તો સંસદમાં ભગવાન મહાવીર સ્વામીની પ્રતિમાજી પણ જે બેસાડવામાં આવી છે, એની પાછળનો ભાવ પણ આ જ છે કે અહિંસા પરમો ધર્મ સાથે વેર ઝેરનો ત્યાગ કરવો એટલે મિચ્છામી દુક્કડમ.